કેવું છે ઈ ફાકા ફોજદારી કલાકાર એટલે સાહિત્યકારને કે તું ડિફેન્ડર 150 150 હાકે તો તને ડિફેન્ડર વાળા પૈસા એડ કરવાના પૈસા આપ્યા હતા? પૈસા તું મીડિયામાં તારી રજૂઆત કરવા ગયો તો કે ડિફેન્ડરની એડવર્ટાઇઝ કરવા માટે ગયો તો કે હું ડિફેન્ડર 150 150 હાકું ઓ વાલા એમ? હવે તને કયા બાપે તને કાયદાની છૂટ આપી 150 150 હકાવવાનો? ત્યાં કોઈક રસ્તામાં કોઈ ભીખો ભીખો કચરાઈ ગયો હોત તો? હે 150 150 માં મારે આ ફાકા ફોજદારિયાને એટલું કેવું છે કે ઓકાત હોય ને એટલા પગ ફેલાવાય. આ તો ભાઈ હવે ફંડ કે છે ને દાન કર્યું દાન કર્યું એમ, તો આજે દાન કર્યા પછી આ ભાઈ તો વિખરા. સિલેક્ટેડ ડાયરા કરવાનું કેતા હતા એની બદલે તો વિખરા. એક એક દિવસમાં બે બે ડાયરા મિત્રો, બે બે ડાયરા. હે કઈ રીતના પોસિબલ છે? એટલે આને એમ કે ખામટું કમાઈ જ લેવું છે, અહીંથી લઈ લો ત્યાંથી લઈ લો. ને ભાઈ તો પેલા હોય ને એટલું કરાય. આજે કોઈ એવા પ્રતિષ્ઠિત વ્યક્તિએ જે ભગીરથસિંહ એક કહેવાય ને બહુ ખાનદાની માણસ છે, એવા માણસના પિતાના સારા પિતા પાછળ સારા કાર્ય માટે આજે એમણે ડાયરાનું આયોજન કર્યું હોય અને પછી આ ભાઈ ફાકા ફોજદારિયા ઘડીક 100 કિલોમીટર આમથી આમ હું 150 150 હાકી કે હું ડિફેન્ડર પોગી ન જાઉં એમ. અલા ભાઈ, તને કોઈ કાયદાએ છૂટ નથી આપી કે તારે તથ્ય જેવા કાંડ કરવા છે? હે કોકને ઉડાડીને 150 150 હાંકવાનો પોતે ખુદ કબૂલે છે કે હું 150 150 હાકી હાકીને હું આવ્યો તો. અલા ભાઈ, તને છૂટ કોની આપી? અને ડિફેન્ડર વાળાએ તને કેટલા રૂપિયા આપ્યા? મારા બેટાને બધી બાજુ લડી જ લેવું છે, આમેય લઈ લેવાશે ને ત્યાંય લઈ લેવાશે ને પેલી જગ્યાએ લઈ લેવાશે ને. હે મારા બેટો પણ સ્ટેજના પ્રોગ્રામમાંથી તો બહુ રાડો પાડી પાડીને કેતો તો આપણા ભંગારભાઈ બિચારા એકલા નો પડી જાય યાર, એને કોઈ સપોર્ટ કરો યાર. તારો સપોર્ટ કરવા કોઈ આવ્યો યાર? તારો બાપ આવ્યો ખહુરિયો, ઈ ભંગાર આવ્યો સપોર્ટ દેવા? નીકળી જ પડ્યો તો. બેન દીકરીઓનું સ્ટેજ ઉપરથી બોલવું બહુ આસાન છે નહીં કે ખાંદામાંથી ભેંસ ઊભી થાય છાંટા ઉડાડે ને આમ કરે ને તેમ કરે. એટલે યાદ રાખવાનું, ક્યારેક ક્યારેક આપણા બોલેલા શબ્દ કહેવાય ને કે આપણું થૂકેલું ક્યારેક આપણા જ પગમાં આવે. કોકને તમે મોરે મોરો દેવાની વાત કરતા હોય ને, હે માતાજીએ તને જ મોરે મોરો દઈ દીધો. યાદ રાખજે, ક્યારેક આપણા શબ્દ માતાજી તને છોડવાની જ નથી. ચામડી.
એટલે હમણાં મને એક ભાઈ પાછા મને એક દરબારે ફોન હોતન કર્યો, મને કે મહિપતભાઈ તમે એમ કીધું દરબારું થાકી ગયા એટલે હવે ડાયરા બધે મીંડ્યા થવા. નહીં ક્યાંથી છો ભાઈ તમે? કારણ કે અત્યારે આવો ક્રેઝ આવ્યો છે, જો તમે જરા કઈ ઢીલા પડ્યા એટલે સીધા ખોડો ખોડો થઈ જાય.
એટલે મેં તમારું કહેવાનું શું થાય છે બોલો, સત્ય ઘટના હો. એટલે મને કે હું કડીથી ફલાણા ઝાલા બોલું. મેં બોલો તમારું શું કહેવાનું થાય છે ભાઈ? પેટમાં દુખે છે તો કહેતા હોય તો કડીના પાદરમાં હિસાબ કરી લઈ, અને નકર હું મારું એડ્રેસ તમને આપી દઉં, આવી જાઓ માણેકવાડાના પાદરમાં. બે એક વાર તમને છૂટ છે, તમે કહો તો હું કડી ધક્કો ખાઉં અને કા તમારે આવવું તમે માણેકવાડા આવી જાઓ, તમને બે વાતે છૂટ. બાકી તમને એમ હોય કે મારે માફી માંગવાની છે, માફી માગે એ કોઈક બીજા, મહીપત માફી ન માગે ભલા માણસ. અને એટલા માટે જ મેં દેવાજભાઈને કીધું, મેં કે દેવાજભાઈ આ દુનિયા તારી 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 જે ઉદારતા છે ને આ જગત નહીં સમજે હો. એક વખત ઠેકીને કહી દે, નકર આ અમુક અમુક આ તાયનના તંબોઈના જે જે આવે વિડીયા વાયરલ મારા દીકરા કરે છે ને, એને એક વખત ઠેકીને કહી દે અને ગાડી નંબર આપી દે અને પછી કહી દે મર્દના દીકરા હોય તો આમાં આવી જાય. બાકી શું હવે હાલી નીકળ્યા છે નમાલીના પેટના ભલા માણસ. હા પિન્ટુભાઈ, અને અતિરેક નથી કરતો, એનો તાજનો સાક્ષી છે ને. એક વખત દેવાજભાઈ ઉભો થઈને કે મહીપતભાઈના શબ્દો થયા છે, સાચી વાત છે, એક વખત તો ઉભો થઈને કે ઉભો થઈ જા ભાઈ, એમ ન હાલે. કારણ કે આ અત્યારે આપણા એક દહકા સુધી કોઈના બાપની તાકાત નથી દેવાયત ખવરને પાછો પાડી શકે. એક દહકો એના હાથમાં છે, રમાડવાનો છે. આ જે મંચ રહ્યો ને એને કાયદેસર રમાડવાનો છે અને કોઈના બાપની તાકાત નથી કે એને કોઈ રોકી શકે ભલા માણસ.